નમસ્કાર દોસ્તો, છેલ્લા છ આઠ દિવસથી સિંહ પરિવાર છે તે નવા ગામ વાડી વિસ્તાર છે ત્યાં મહેમાન બન્યો છે, બગીચાની અંદર હતો, પરંતુ ગઈકાલે આ સિંહ પરિવાર છે તે અંબુજાની કોલોની નજીક એક કિલોમીટર જેટલો અંતર છે ત્યાં પહોંચ્યો હતો અને ત્યાં રેસ્ક્યુ કરવામાં આવી હતી. સિંહણની સાથે સિંહબાળોની વન વિભાગ દ્વારા મુલાકાત કરાવવામાં આવી હતી, પરંતુ આજે આ સિંહણ છે તે વિફરી છે અને બગીચાની અંદર કામ કરનાર યુવાન ઉપર હુમલો કર્યો છે. અમે એ જગ્યા ઉપર છે જે ફાર્મ હાઉસ પર સિંહણે યુવાન પર હુમલો કર્યો છે. વન વિભાગની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે, રેસ્ક્યુ ટીમો છે તે રસ્તામાં છે. લાગી રહ્યું છે કે સિંહણ અને તેના ભેગા ત્રણ સિંહબાળ છે અથવા એક સિંહ છે, કુલ પાંચ આ જાનવરોનો પરિવાર છે અને તે આ વાડી વિસ્તારમાં ધામા નાખ્યા છે. વન વિભાગ અહીંયા રેસ્ક્યુ કરે છે કે કેમ, તેને અહીંયાથી અન્ય જગ્યા ઉપર શિફ્ટ કરે છે કે સાથે લઈ જાય છે તે હવે જોવું રહ્યું. પરંતુ આ ફાર્મ હાઉસ પર અમે પહોંચ્યા છે જ્યાં અત્યારે વહેલી સવારે જે બગીચાની અંદર કામ કરી રહ્યો હતો વ્યક્તિ, તેના ઉપર સિંહણે હુમલો કર્યો છે અને તેને રાનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તેને અલગ અલગ જગ્યાઓ ઉપર ઈજા થઈ છે. માતૃશ્રી ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસના દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. જે આંબાનો બગીચો છે, વહેલી સવારે જ્યારે આ જે કામ કરનાર વ્યક્તિ અને તેના ધર્મપત્ની છે એ બંને આ બગીચાની અંદર પહોંચ્યા હતા અને એ જ સમયે સિંહણ છે તેણે અચાનક જ આ વ્યક્તિ ઉપર હુમલો કર્યો છે. અહીંયા દેકારો મચ્યો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ વિસ્તારને વન વિભાગે હાલ કોર્ડન કર્યો છે. અંદર જવાની એટલા માટે મનાઈ છે કે સિંહણ છે તે ગુસ્સામાં છે અને તે અન્ય લોકો પર પણ હુમલો કરી શકે છે, જેના કારણે અહીંયા પર આ ગેટ છે તે બંધ કરવામાં આવ્યો છે. અન્ય વન વિભાગના અન્ય કર્મચારીઓ છે તે અંદર છે જે સિંહણની શોધખોળ કરી રહ્યા છે. મારી સાથે પ્રભાતસિંહ રાજપૂત છે, જેનું આ ફાર્મ હાઉસ છે, તેમની પાસેથી જાણીએ એક્ઝેક્ટ ઘટના શું બની હતી. પ્રભાતસિંહ,
સવારે નવ વાગ્યાની આસપાસ મારા જે માણસો છે જે કેરી માટે આવે છે ઉતારવા માટે, એ લોકો ફાર્મની અંદર ગયા લોક ખોલીને અને જેવું જોયું અંદર ગયા, પોતાનું જે રેગ્યુલર રાબેતા મુજબ કામ કરે છે તે રીતના કરતા હતા અને જે રીતના અંદર જતા જ સિંહણ સામે હતી અને ડાયરેક્ટ જ સેકન્ડના પલકારાની અંદર પોતે વાર કરી દીધો અને દિનેશભાઈ પોતે છે એ દિનેશભાઈએ પોતે સામનો કરી અને પોતાનો જીવ બચાવ્યો અને જીવ બચાવવા માટે પૂરા પ્રયત્ન કર્યા છે, કારણ કે એની ઉપર હુમલો કર્યા છતાં સિંહણ પોતાની ઉપર આવીને આખો પોતાની ઉપર વાર કર્યો, તેમ છતાં પણ પોતાનો જીવ બચાવી અને હિંમતથી જીવ બચાવવા જંગલ ખાતાને પણ જાણ કરી હતી. અઠવાડિયાનો સમય થયો છે અને અઠવાડિયાથી તે એટલા જ એરિયામાં રહે છે. ત્રણ ગામના લોકો થોડા પરેશાન થાય છે અને ગામમાં બીજા પણ બે લોકોને જે ઈજાગ્રસ્ત કરી છે પ્રાણીઓને, અને લોકો ઘણા ટાઈમથી હેરાન થાય છે, તો જંગલ ખાતાની ટીમ આવી છે અને રેસ્ક્યુ કરી અને એને કોઈ સારા જગ્યાએ મૂકવામાં આવે, જેથી કરીને લોકો હેરાન થતા બંધ થાય.
સર, કેટલા સિંહો છે? ગઈકાલે પણ રેસ્ક્યુ થયા હતા અંબુજા કોલોનીમાં, એ આજ સિંહણ છે કે અન્ય? અને અહીંયા પર કેટલા સિંહ છે?
અત્યારે અહીંયા જે છે એક સિંહણ છે, ત્રણ બાળકો છે, ત્રણ સિંહણ ટૂંકમાં સિંહણના બચ્ચાઓ છે અને સિંહણના બચ્ચાઓ સાથે એક સિંહ છે.
હમ
એ પોતા પાંચ ટોટલ જાનવરો છે જે એક એકાદ વીકની આસપાસથી અહીંયા આસપાસ ફરે છે અને પોતે અહીંયા જ રહે છે.
અંબુજામાં કાલે જે પકડવામાં આવ્યો હતો, રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, એ આજ પરિવાર હતો કે અન્ય? કાલે અહીંયાથી ગાયબ હતા,
એ કાલે અહીંયાથી ગાયબ હતા અને સિંહણ સાથે રડાર માટે નીકળ્યા હતા અને અંબુજા કોલોનીમાં પણ જોવા મળ્યા હતા. ફરી પાછા ત્યાં લોકો લોકોનો થોડું હેરાનગતિ થઈ હશે એટલે ફરી પાછા અહીંયા જ નિવાસ કર્યો અને સવારમાં જેવું ફાર્મ ખોલવામાં આવ્યું અને માણસ અંદર ગયો કેરીઓ માટેના અને ત્યારે જ એની ઉપર સીધો
સીધો હુમલો કર્યો.
સવારમાં જે રીતના ફાર્મ ખોલી રાબેતા મુજબ અને જે માણસ હતો તે કેરી વીણવા માટે અંદર ગયો અને સિંહણ બેઠી હતી અને ડાયરેક્ટ સેકન્ડના પલકારાની અંદર હુમલો કરી દેવામાં આવ્યો અને હુમલો કરતાની સાથે જ એને પોતાનો જીવ બચાવવા માટે અથાગ પ્રયત્ન કર્યા. પોતે ડર્યા વગર નીડરથી એ માણસે સામનો કર્યો અને પોતાનો જીવ બચ્યો છે આજે.
ધન્યવાદ. તો આ હતા પ્રભાતસિંહ રાજપૂત, જેમનું કહેવું છે કે અહીંયા છેલ્લા છ આઠ દિવસથી સિંહો છે તેણે ધામા નાખ્યા છે. ગઈકાલે અંબુજામાં ઘૂસ્યા હતા, જ્યાં રેસ્ક્યુ કર્યું હતું અને સિંહણથી વિખૂટા પડેલા સિંહબાળો સાથે મુલાકાત કરાવી હતી. અહીંયા પર વન વિભાગની ટીમ બતાવવાના પ્રયાસ કરીશું. વન વિભાગની ટીમ છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. જ્યારે યુવાનને લગાડ લગાડ્યું, તેમના પર હુમલો થયો. વન વિભાગની ટીમ પ્રથમ હોસ્પિટલ પહોંચી હતી અને હવે અહીંયા પર પહોંચી છે. લગભગ આજે પોસિબલ છે કે અહીંયા પર રેસ્ક્યુ થઈ શકે છે. સિંહણને અન્ય જગ્યા ઉપર ખસેડવામાં આવી શકે છે, કારણ કે આ સિંહણ છે તે હવે અન્ય લોકો ઉપર હુમલો ના કરે, જેના કારણે વન વિભાગ છે તે અહીંયા પર રેસ્ક્યુની કવાયત કરી શકે છે. તો દોસ્તો, આપ જોડાયેલા રહેજો, કારણ કે કોશિશ કરીશું આપના સુધી આ રેસ્ક્યુના દરેક ફૂટેજ પહોંચાડવાની. ધન્યવાદ.